રખાય, મજા આવે.
હા ને, પકોડી ચેલેન્જ કરશું નેક્સ્ટ ટાઈમ. બધું મૂક્યું છે જો. Welcome back to my new vlog. તો દોસ્તો, જો આ સવાર સવારમાં અમે ડબુનું દર્શન કરાવવા લઈ જઈએ છીએ મંદિરે. અહીંયા બાજુમાં ગાયત્રી માતાનું મંદિર છે, ત્યાં દર્શન કરાવવા લઈ જઈએ છીએ. તો આટલે ડાયરેક્ટ જતા રહીએ. આટલે તો બધું જુઓ, પછી નહીં જવાય, ફરીને જવું પડશે. ટોકી બને તો રસ્તો બંધ થઈ ગયો યાર. આ બધું જો રસ્તો બસ્તો બધું ગોદી દીધું. હું પાઇપો નાખીને હમણાં એટલે ટોકી બની જાય એટલે મસ્ત. એ આખલો આવ્યો. ઉભા રહો ભાઈ, ઉભા રહો, ઉભા રહો. હવે બધા બાજુમાં જતો રહે, ખસી જાય. ખાલી પેલો કૃતિક જ બીવાતો નહીં, કૃતિક જ બીવાતો નહીં આખલાથી, નહીં કઈ. હમ હવે આટલે એક મસ્ત રસ્તો છે ને એનો, એથી જઈએ. તો ચેવો રસ્તો હું તમને બતાવું. હવે આમ ફેરવવાનું ફરતું તો નહીં, જો કે વાડી રહ્યો. આમ ફરી આમથી આમથી આમ જવાનું. તો અમે આવી ગયા છીએ દરેક કોલોનીમાં, બાજુમાં જ. નવા જઈએ દર્શન કરવા. હેલો ગાઈસ, તો જો હવે આપણે મંદિરે પહોંચી ગયા છીએ. જો સામે મંદિર, ગાયત્રી માતાનું મંદિર છે, આપણે પહોંચી ગયા છીએ. હવે જઈએ દર્શન કરવા. બધા કૂદીને કૂદીને આવું છું તો એ બમ. હલો ગાઈસ, જો ગાયત્રી મંદિર પહોંચી ગયા છીએ.
ગણપતે યસ્ય નો દેહ વિશુષ્ણેન પ્રયત આતતારીષ નિર્જનો દેહિ પદે ચતુષ્ય પદે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
હલો ગાય, જો દર્શન કરીને હવે જઈએ છીએ ઘરે. અને મમ્મી પ્રસાદ આવવા જાય બધા. જો એ પાછો એ તે પ્રસાદ લીધી? હા, કોનું થયું આ કૃતિકનું? એ ઉલાળ ના, હા, પ્રસાદ છે મોય થેલી ના ઉલા.
દૂધવાળું હતું રોય.
હલો ગાય, તો જો આ રીતે કઈ શણગાર્યું છે અમે. પતિ નહીં હતી તમારે? હા, એ ખોળ હતી. હવે જા બબુ ને બબુ હશે જો. પ્રદીપ મસ્ત મસ્ત શેરવાની પહેરીને આવી ગયો. હા પ્રદીપ, બતાવજો ઊભો થઈને. જો બતાવે,
ઊભો થઈ જા.
ઊભો થઈ જા. હમ નીકળી ગયું ભરાજી. એ દોડો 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 દોડો, પકડો પકડો ભાઈ પકડો. એ જો પકડ. હલો ગાય, જો સવારની તૈયારી ચાલુ રહી છે. ભાવ ભાવ કરે છે તો ભાઈ છે, બધા આવે છે અને આ જો આ તૈયાર થઈ ગયા છે, બેસી ગયા નાસ્તા.
Yes, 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 yes,
અરે વાહ.
yes. ખાલી આમ આપી ઓ ઓળખે ના ને.
ઓળખતું એટલે ગુન્યા ગુન્યા હાપ
ઓમ કરે હા
હાપ કોની પરથી
થોડા મોટા અવાજે બોલ ને.
હલો ગાય, જો એક એક વસ્તુ ઉઠવા માંડી છે હવે. જો બધા ખાવા બેસી ગયા છે કમ્પ્લીટ. અને પ્રશાસન જો હજી એનું ઉજ્યું હતું એ તો ઊંઘી ગયું તો બધા નાસ્તો કરું છું. હલો ગાય, તો જો શું કોઈક નવી ગેમ લાવી કેવી શું શું બોલ.
છ છ વાગે બધું બધું અલગ અલગ એકમાં નાખી
બધું બહાર કાઢ દે,
હમ
અને ચેલેન્જ કરવાની.
બહાર કાઢ દે, બહાર બહાર કાઢ દે, બહાર
જે સૌથી પહેલા ફૂલ કરી દે એ વિનર,
હમ
બહાર વાટો બી બહાર
એના નામ મળશે.
હમ તો ચેલેન્જ છે, આ વાટકીમાં જે પહેલું પતાવી દે ને થોડું થોડું બધું હાલશે બધાને.
માટે નામ
જે પહેલું પતાવી દે છે ને એ વિનર, હે ને?
બહાર કાઢ દે, બહાર.
શોર્ટ વિડીયો લેવા.
હા,
બધું નાખતો ખરા.
હા, બહુ
ગા પેલી ચણા દાળ.
કેટલી વાર કે ફોન.
બાર કાઢ બાર, એકને બે બે રાખી દે.
ના ના, એક એક જ રાખો બોલું.
મિક્સ થઈ ગયા.
એક એક જ રાખો, એક એક રાખો.
એટલે મીન્સ છે ને, બે બે રાખવી હોય ને તો અલગ અલગ આઈટમ રાખવી એમાં.
એક બિસ્કીટ જેવું રોકડું બીજા રાખવાનું મતલબ રાખી શું આમ થોડુંક
ચો ચો હજી બાકી આ.
આ આલુ સેવા એ બધું મિક્સ થાય ચવાણું. આ તો આ મમરા આયા, મમરા કકન મમરા લાવી.
થોડું થોડું નહીં ભાઈ, થોડું એ વધારે વધારે નાખ. મમરા ના નાખી, મમરા ના નાખી, મમરા ના નાખી. અલી નાખી દે એના કાલ. હાલ નાખી. કોઈ ના ખાય ભાઈ. આઈડી નાખો, આઈડી. લે નાખજે મમરા.
એક થોડું એક બે ત્રણ ચાર પાંચ જ થઈ.
લે નાખી દે હવે.
ચટણી જોઈએ, ચટણી જોઈએ, ચટણી સોયલા કમર
ચટ્ટી જ હતી. હા, બધો બધો બધો
આ રોટલા મેં નાખ તીખી.
ચટણી જોઈએ, એટલું બધા એક જ છે.
ભર્યો ને હારી બાકી રહી ગઈ.
આઈડિયા નહીં, આ મને નાખવાની.
ચટણી બનાવ આપણે સુધરો
બનાવી જો લે માં નાખવા નથી.
જે પેલું ખાઈ જાય જીતી જાય ને, એવું હોય ને.
મમરા લઈ જા. અરે મમરા પેલા માં નાખવાના.
ગોલ ગોલ ગોલ
આવું છે પૂરી હા નાખી.
લાઈસ લાગી એક
એક મિનિટ. લે ચાર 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 લઈ લે.
બોલું, એક એક જ ખાઈએ પેલા, પછી બીજી વખત ચેલેન્જ બે વખત રાખશું.
એક જ બનાવો.
હા, એક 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 મજા આવે. અમે બોલો બે થયું મળ્યા જ ના. નહીં બોલું. આ જો મારા મમ્મી આવી બોલવા બાનો.
થઈ ગયા ચાર ચાર બોલે.
મારા બધા પગે લાગો, દસ દસ રૂપિયા છે મારા મમ્મી.
આ લઈ લે, આ લઈ લે, આ લઈ લે, આ લઈ લે.
ચલો ભાઈ, એક એક વાટકીનો ચેલેન્જ ચાલી રહ્યું છે.
ઉભો તો આ આ રાખ. આ એક મિનિટ. ના,
લે, રેડી?
ના, હજી બાકી.
બે પાંચ ચટણી જોઈએ, બે ત્રણ ચાર પાંચ જ તે છે.
આ નીચે નાખે. આવ્યું ને એક આવ્યું, આ લઈ બેઠો હતો.
હે
એટલે હલકા હજી મૂકવાના બસ પછી.
હવે બાકી રહી ગયું.
જો વિલન નહીં રે, ઓછું આવે ને ઇનામ, એટલે ઇનામ ઓછું આવે ને એટલે ખિસ્સો જબરો. એકલા જ લઈ ગયા.
ત્રણ ચાર
અને જો જો જે જે બીજું આવે ને, બીજું ત્રીજું.
એવું કરવું, ચેલેન્જ બદલી નાખીએ. શું છેલ્લું ખાઈ રહી કલાક સુધી બે.
જે બીજું ત્રીજું આવે ને ના મળશે.
હા,
થઈ ગયા, થઈ ગયું.
બરાબર.
નાખને થોડું વધારે તો મજા.
બસ બસ, હવે બસ એટલું. પછી બીજી ચેલેન્જ હો. રેડી?
આ પેલા બધા
હા, હું વાટકા લઈ લો મારો. આરે
મારા લે ગમે નહીં.
ચલો, મેં આ લઈ લીધું છે. એના અંદર જુઓ, આ બધું છે.
ટાઈમર સ્ટાર્ટ કરો, ટાઈમર.
ઉભા રહો, ઉભા રહો. બીજો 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 એ ઉભા રહો, મૂક હજી બીજો. કકન કકન, તમારો મોબાઈલ લાવો, લોક ચાલુ હ.
બરાબર, આ
બોલો, હજી વાર હો.
એક મિનિટ હો ભાઈ, એક મિનિટ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હું જીત્યો પહેલો, પહેલો હું જીત્યો, બીજો બોલો, ત્રીજો કિશો.
પકોડીમાં રખાય, મજા આવે.
હા ને, પકોડી ચેલેન્જ કરશું નેક્સ્ટ ટાઈમ.
અઠવાડિયામાં કરી દો, અઠવાડિયામાં.
દસ પકડ કાઢ, દસ.
દસ તો બદલે બનાવવાની.
હેલો ગાઈસ, તો જો આ બધું હવે બધું પતવા આવ્યું છે હવે ધીમે ધીમે એક એક વસ્તુ. હવે નેક્સ્ટ ચેલેન્જ રાખવાનું કોઈ છે? કઈ ચેલેન્જ?
પકોડી.
પકોડી.
પકોડીની ચેલેન્જ રાખવી છે. તો આપણે નેક્સ્ટ ટાઈમ પકોડીની ચેલેન્જ રાખશું. હમ
સિંગલ.
ચોકલેટ બેટા, ચિંગમ નહીં.
વાળી.